નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
વડોદરા શહેરના કાસમઆલા કબ્રસ્તાન પાસે નાઝીમ નામના યુવકની હત્યા કરવાની સોપારી આપનારને પોલીસે અદાલતમાં રજૂ કરી પાંચ દિવસના રિમાન્ડ મેળવ્યા છે. વાત કંઈક એવી છે કે વડોદરા શહેરના કાસમઆલા કબ્રસ્તાન પાસે એક યુવકની, એટલે કે નાઝીમ નામના યુવકની હત્યા કરવામાં આવી હતી. ત્યારે હત્યારો પકડાઈ જતા હત્યારાએ જણાવ્યું હતું કે નાઝીમ પાસે ઉછીના ઉધારના રૂપિયા માંગ્યા હતા, પરંતુ તેને રૂપિયા તો ન આપ્યા, પરંતુ તેને લાફો ઝીંકી દીધો હતો. તેથી તેને અંગત અદાવત રાખી તેને આ હત્યા નિપજાવી છે તેમ તેને જણાવ્યું હતું. પરંતુ પોલીસની વધુ પૂછપરછ બાદ અહીં કારણ કંઈક અલગ જ છે. વડોદરાના કાસમઆલા કબ્રસ્તાન પાસે રહેતા અને ફ્રૂટની ફેરી કરતા યુવાનની હત્યાની પાછળ પ્રેમ પ્રકરણ હોવાની વિગતો પોલીસને જાણવા મળી છે, જેમાં નાઝીમની પત્ની સાથે સંબંધ રાખવા માટે જીશાને સોપારી આપી હોવાની વિગતો ખુલતા પોલીસે તેને પણ ઝડપી પાડ્યો છે. ત્યારે પોલીસે જીશાન પઠાણની ધરપકડ કરી હતી. ત્યારે પોલીસે વધુ તપાસ અને પુરાવા એકત્ર કરવા જીશાનને અદાલતમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરી હતી. અદાલતે જીશાનના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. Bureau report, Swarnim news.